Vadodara ના સાંસદ ranjanben bhatt વિરુદ્ધ જે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા અને Vadodara નું રાજકારણ ગરમાયું હતું, જે બાદ પોસ્ટર લગાવનારના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ત્યારે હવે આ પોસ્ટર વોર ચરમસીમાએ પહોંચ્યું છે. આ પોસ્ટર લગાડવામાં કોંગ્રેસના નેતાનું નામ ખુલ્યું છે. સાથે જ Vadodara Harni બોટકાંડનો મુદ્દો પણ ઉઠ્યો છે. કોણ છે કે જેને પોલીસે નોટિસ આપી અને કેમ આટલા દિવસો બાદ હરણી દુર્ઘટનાનો મુદ્દો ઉઠ્યો, તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara માં સાંસદ ranjan bhatt વિરુદ્ધ જે પોસ્ટરો લાગ્યા હતા, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું નામ ખુલ્યું હતું, જેને કારણે વારસિયા પોલીસે ઋત્વિજ જોશીને નોટિસ પાઠવી હતી અને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવ્યા હતા. ત્યારે ઋત્વિજ જોશી કોંગ્રેસના કોર્પોરેટર કાર્યકર્તાઓ સાથે નિવેદન આપવા વારસિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યારે આ સમગ્ર મુદ્દે ઋત્વિજ જોશીએ ભાજપ સરકાર પર આક્ષેપ લગાવ્યા છે અને પોલીસે ગેરકાયદેસર પકડી રાખી ખોટું નામ લખાવ્યા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. ન માત્ર આ મુદ્દો, પરંતુ ભાજપ સરકાર પર ઋત્વિજ જોશીએ હરણી બોટકાંડને લઈને પર સવાલો ઉઠાવ્યા છે. શું સવાલો ઉઠાવ્યા તે સાંભળો.
વારસિયાના પીઆઈશ્રી મારા ઘરે સાડા છના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે. નોટિસને રિસીવ કરીને હું અહીંયા મારો જવાબ લખાવા આવ્યો છું. બે દિવસનો સમય આપેલો, હું પહેલા જ દિવસ આવી ગયો છું, કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે? વાત એવી છે કે Vadodara શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે બે વર્ષ પૂરા કર્યા અને આ બે વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ પ્રદર્શિત કર્યો છે, કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લેઆમ કર્યા છે. કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી. અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું. અમે પરમિશન સાથે, બેનર પોસ્ટર સાથે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે, કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે, સંવિધાન અમને અધિકાર આપ્યો છે, તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ? વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે બૂમો પાડી વિકાસ વિકાસ વિકાસ, અને વિકાસનો ફુગ્ગો ખુદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમણે જ કીધું કે Vadodara પાછળ રહી ગયું, Vadodara નો વિકાસ થયો નહીં. પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી. એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ, કાર્યાલય તો બનાવ્યું, તમે સ્કૂલ ક્યારે બનાવશો? એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી. તો ભારતીય અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી, વિકાસ Vadodara નો નહીં થયો, Vadodara ની પ્રજાનો નહીં થયો, વિકાસ થયો છે નેતાઓનો. એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે, એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે? એનું કારણ છે કે જે હરણી બોટ કાંડમાં બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને બે શિક્ષકોએ જીવ ગુમાવ્યો, બે મહિના થઈ ગયા, આજે એમના પરિવારને ન્યાય નથી મળ્યો. મારે પૂછવું છે Vadodara શહેરના પોલીસ સાહેબને કે સાહેબ, જે Harni બોટ કાંડમાં જે ગુનેગારો, જે સાચા આરોપીઓ જે તે સમયે મેયર હતા ભાજપના, તમે એમને કોઈ દિવસ બોલાયા પૂછપરછ કરવા? નથી બોલાયા. જે મ્યુનિસિપલ કમિશનર હતા, જેમને ગેરકાયદેસર એગ્રીમેન્ટ કર્યો, તમે એમને કોઈ દિવસ બોલાયા? નથી બોલાયા. જે અધિકારી જે ત્યાં સુપરવિઝનની જવાબદારી હતી, જે અધિકારીની એની પર સહી છે, તમે એને બોલાયા? નથી બોલાયા. તો વિરોધ પક્ષ તરીકે એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલવાનો અધિકાર નહીં રહે. એટલે આ લોકો તો એવું ઈચ્છે છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે. આ એવી દમણગીરી. તો આ લોકશાહી નથી, આ હિટલરશાહી છે, આ તાનાશાહી છે અને એની સામે અમે લડીશું. અમે મહાત્મા ગાંધીના સિપાહી છે. અંગ્રેજોની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા. અને જે સૂત્ર મહાત્મા ગાંધી આપ્યું હતું, જે સૂત્ર રાહુલ ગાંધી આપ્યું છે, ડરો મત, લડો, અને અમે ડર્યા વગર લડીશું, લોકશાહી ઢબે લડીશું અને સત્યમેવ જયતે, સત્યની હંમેશા જીત થાય છે. પોલીસે જે માટે બોલાવ્યો છે નિવેદન આપીશ અને જે પણ પ્રશ્ન પૂછશે એના જવાબ આપીશ.
ઋત્વિજ જોશીનું કહેવું છે કે ranjan bhatt વિરુદ્ધ મેં પોસ્ટરો છપાવ્યા નથી, ભાજપ મને ફસાવી રહી હોવાનું તેમણે નિવેદન આપ્યું છે. ત્યારે નામ લીધા વિના કોંગ્રેસના એક પૂર્વ હોદ્દેદાર પર પણ તેમણે આક્ષેપ કર્યા છે અને હાલમાં ભાજપમાં ગયેલા પૂર્વ કોંગ્રેસ હોદ્દેદારે ષડયંત્ર કર્યું હોવાની આશંકા વ્યક્ત કરી છે. ત્યારે આ મુદ્દે તેમના વકીલનું શું કહેવું છે તે પણ સાંભળો.
જે હેરીઓની ધરપકડ કરવામાં આવી એ ધરપકડના કારણે મેં નોટિસ આપી છે. આ બેનર બાબતની વાત છે, બરાબર? અને બેલેબલ ઓફેન્સ છે. બેલેબલ ઓફિસમાં પોલીસ એને જામીન પ્રમુખ કરી દેશે. પણ આજે કાયદાકીય જોગવાઈ અનુસાર પોલીસે મેં નોટિસ આપી છે. એ નોટિસ ગઈકાલે જ મેં મળી છે. ખરી તે વારસિયા પોલીસ સ્ટેશનની અંદર ઋત્વિકભાઈ જોશી સાડા આઠથી સાડા નવ સુધી હતા. આ પોલીસ સ્ટેશનના પીએસઆઈ વસાવા સાહેબ પણ હતા, એમની સાથે પણ ચર્ચા કરી. જો વસાવા સાહેબને તો સવારથી જ ખબર હતી, તો ઋત્વિકભાઈને જ ધરપકડ કરી લેવાની જરૂર હતી, શું કામ જવા દીધા?
કઈ કઈ કલમો ઉમેરાઈ છે?
તો કાયદેસર છે જ અંદર વોટ્સઅપ પર એક એ
કઈ કઈ?
બિલકુલ,
બધી બે બધી અરે બધી બેલેબલ જ છે.
પાંચસો છ એટલે કઈ છે? પાંચસો છ એટલે કઈ?
તમને
સાત એક મિનિટ એક મિનિટ એ ઊભી કહી દઉં. સાત વર્ષની સજાની જોગવાઈમાં અવધેશ કુમારના જજમેન્ટ મુજબ કોઈ પણ આરોપીને પોલીસ સ્ટેશનમાંથી એને જામીન પ્રમુખ કરવો જોઈએ, એવી બધી કલમો છે.
બિલકુલ, તમને લાગે છે કે આ ત્રણ લોકોની અટકાયત થઈ પછી તમને લાગે છે કે આ બેનરોમાં જે દોરી સંચારો એ ઋત્વિકભાઈનો હતો અને તેને લઈને જ વારસિયા પોલીસે એમને નોટિસ આપી?
દોરી સંચાર તો હોય જ ના, પોલીસ તો કોઈ બન્યું નામ ખોલાવે. કાયદાની જોગવાઈ અનુસાર કોઈ પણ આરોપીનું કન્ફેક્શન કોર્ટ માનતી નથી. તમને હમણાં ઉચકીને લઈ આવો, તમને પોલીસે બે દંડા મારે એટલે તમે એને બોલી જાઓ આરોપી લખાવે છે. કાલે જ હેરીવોર્ડના લાઈન પોલાઈન મુકાઈશ, એનું એફિડેટ કરાવીશ કે આ કામ નથી, આનું નામ નથી, ખોટી મને દમનગીરી કરી છે. એ જ હેરીવોર્ડનો આપ ઇન્ટરવ્યૂ લો, એ મને ખબર છે, બધું હું જાણું છું.
એમને જ નામ આપ્યું છે, એમને જ પ્રમુખનું નામ આપ્યું.
હા, અરે કઈથી નામ આપે ભાઈ? પ્રમુખનું નામ હતું, પ્રમુખ તો સાડા નવ વાગ્યા સુધી અહીંયા પોલીસ સ્ટેશનમાં હતા, કેમ પોલીસે ધરપકડ ના કરી?
સારું, કોના ઈશારે થયું છે આ?
એ તો ઈશારો આપ જાણો છો, મીડિયા છેલ્લા બે દિવસથી આપને ખબર છે, આપ જાણો છો સાચો ઈશારો.
આપનો પરિચય?
ધરતીકંપ ધરતીકંપ લાવનાર બી ખબર છે, સાવલીથી ધરતીકંપ vadodara સુધી આવી ગયો છે, પણ vadodaraથી પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે.
ત્યારે આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.